આમ તો બનાય છે.
ના, કોમ નહીં થાય હો. બાર કલાક ચેલેન્જ અંદર નો અંદર હોય તો બાર.
અંદર અંદર તો વોશરૂમ બીજા કરવા જાશો કોણ?
ના, વોશરૂમ કરવા નહીં જાવ.
એવું તો કોણે કીધું?
હા, બાર કલાક ચેલેન્જ એવો જ લેવા. ખાવા બની ગયું આજે. અને એ અરવિંદ, હું આપણે ચેલેન્જ લેવો એમ શું કરે?
ઉપવાસ.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે ફર્સ્ટ ક્લાસ જમવામાં છે ગિલોડી બટેકાનું શાક, બાજરીના રોટલા, ડુંગળી, છાશ. અને અરવિંદ તો ઘી ખાય, કેમ કે એને હે ઉપવાસ. પછી દાઢો જ દુખે ને ગોળ ને ઘી ખાય. અને અભિયાલ તો કોકના કાસઠ ફૂટા કરતો હતો, પણ બ્લોગ ચાલુ થઈ ગયો એટલે બંધ થઈ ગયો.
બસ બસ.
અરવિંદ કોની વાત કરતો? Can can એમ શું કે
બ્લોગ બ્લોગ થોડી કહેવા
એમ શું કે
ફોલોવર તો હોય ના કરે.
તો
ફોલો નહીં, સબસ્ક્રાઈબ.
નહીં, ફોલો ના સબસ્ક્રાઇબ.
તું કહેજે સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. આ રહ્યું ફર્સ્ટ ક્લાસ ગિલોડીનું શાક.
આ જગ્યા વધારે કેમ લાગે?
આ જગ્યા વધારે થઈ ગઈ.
હું તો બેઠો
ઊંધો ચો બેઠો તું? આ બાજુ કેમ બેઠો
પેલો રોજ બેઠા ને એમ બેઠા એટલે રોજ તમે હોય
હું? રોટી કેવી રીતે લઉં, શાક કેવી રીતે લઉં?
હોય
તું? હમે આવી જા, સામને આવી જા, સામને.
દેજો.
હાલો, તમારી સેવ ને ગુંદી. અરવિંદ બીજો કે તાર નામ તો બધો પાડે.
બસ.
આ બધા ભાઈ જમવા બેઠા, હવે શાક લેશે.
એ ઓ જીવડો પડશે બ્લોગ ની માસી.
અને તું માસ
આચું પડશે.
આ અરવિંદ માટે વાટકો લાવ્યો હોય અને કાલથી અરવિંદ આ વાટકામાં ખાવા ખાશે. તારે આ વાટકામાં ખાવા ખાવ ને
ચેલેન્જ કરવાના ભાઈ.
કાલથી. જો આ ભરીને તું ખાવા ખાઈશ, બરોબર, તો હું સાચે સાચું કહી દઉં, આ બીજી વખત ભરીને આલીશ.
આ ફૂલ ભરીને ખાઈ જાવ ને તો તારે એક હપ્તો માફ કર.
ના, શેનો હપ્તો? એ એ ખોટી વસ્તુની વાત કરવાની. તું આ ભરીને ખાશે ને તો તું કે ને ઓખા વસ્તુ ખવડાવીશ,
પછી શું ખાવ?
બીજા દાડે ખરાઈશ. ફ્રેન્ડ, અમે ખાવા બની ગયું આજે. અને એ અરવિંદ, હું આપણે ચેલેન્જ લેવો એમ શું કરે?
ઉપવાસ.
હા, અભિયાલ ચેલેન્જ નહીં લેવો, બે દાડા પછી એવો ચેલેન્જ લઈએ કે બાર કલાક એક જ રૂમમાં રહેવાર.
હવે
બાર કલાક એક જ રૂમમાં રહેવાર.
ઇનામ શું?
હા, ઇનામનો એ પછી હું એનાઉન્સ કરીશ, પણ બોલ, બાર કલાક રહેવાર.
એ પેલો કેવું પડે તો મજા આવે.
હા, શું કહેવું પડે એ હું દિવસ પહેલાં કહી દઈશ, બરાબર?
હા હા.
તો ફ્રેન્ડ, અરવિંદે અપ્રુવલ, અરે ફાઇનલ કહી દીધું એ કે બાર કલાક અમે એક જ રૂમમાં રહીશું અને પૈસા પાણી નહીં કરવા જવાનું.
એ
અને તો પેશાબે કરવા નહીં જવાનો, ભલે ગમે એ હોય.
અરે હસાઈ જા બિચાર.
આપણે પહેલા બાર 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 કલાકનો કમ્પ્લીટ રાખીશ, બરોબર?
નિગમમાં કોઈ ખારો હશે તો રહેશો, પછી પાંચ રૂપિયા હાટું કરીને,
પછી આગળ પછી હવે ચોવીસ
પાંચ રૂપિયા હાટું કરીને મારે પાંચસો રૂપિયા હજાર બગાડું.
તો એ
કલાકે રાખશું. શું કે?
પછી દસ રૂપિયા હાટું કરીને મારે હજાર રૂપિયા દાડો બગાડું.
ના, દસ રૂપિયા હારું નહીં, તાર રજા હોય ત્યારે રાખશું બસ.
ના ના, થોડા વધારે રાખવા પડે.
શું ચોવીસ કલાક?
હા, પૈસા વધારે રાખવા પડે.
પૈસા વધારે નહીં, પૈસા વધતા શું જોતો હતો.
અરે ના ધીરે બેની હલકી બળતે હોય તો અરે
આ દેખો, ફર્સ્ટ ક્લાસ બાજરીના રોટલા, ખીચડી નાખી દીધું. હલા, હા ચાલે બાર કલાક. હા
આપણને કોઈ ખબર નહીં શું કરવું, કોઈ જાણે
અરવિંદ, તારો કેવો શું?
કઢી તો
હા,
કાલ પપ્પા પપ્પા તરફથી નાસ્તો.
ફાઇનલી એ અરવિંદ કરે કે ના કરે, હું કરીશ. અરવિંદને ના કરવું હોય તો કોઈ નહીં, હું તો એકલો કરીશ જ.
શું નાસ્તો હતો પટોળી? હમ
શી ખબર?
તો કોઈ મોન
ફ્રેન્ડ, આ દેખો, ફર્સ્ટ ક્લાસ સેવ ગુંદી બાજરીનો રોટલો તમે બતાવ્યો, અને બાજરીના રોટલા અને ફર્સ્ટ ક્લાસ ઘી હે, એટલે ઘી ને બાજરીના રોટલા તમને ખબર છે કે મજા જ આવી જાય. અને ફ્રેન્ડ, જો અમારા વિડીયોમાં કંઈ પણ ભૂલચૂક થાય તો અમે શું કે માફ કરજો, કેમ કે અમે અમને જે આવડે છે એ તમને બતાવીએ છીએ.
માફ કરજો.
અને અમારે ડેલી વ્લોગ હોય એટલે એમાં કોઈ અમે કોઈ એક્ટિંગ બીજી એમાં કરતા નહીં, જે રિયલ હોય એ જ તમને બતાવીએ છીએ. એટલે ભૂલચૂક થાય તો માફ કરજો અને કઢી રોટલા ખાતા જજો,
જવાનું કેમ
વિડીયો જોતા જજો. જવાનો તો ચોય ના આવો. અને તાર ચેલેન્જ લેવાનો નહીં લેવાનો?
પણ એવો બધો ઇન્ટરેસ્ટ નહીં.
આપણે તો લેવાનો ચેલેન્જ એક દાડો, અને મોજ પડી જાય બાર કલાક માટે. ખરેખરમાં બાર કલાક સો અંદરનું અંદર, એટલે આ કોમે ના પડાઈએ.
કામ તો બનાય છે.
ના, કોમ નહીં થાય હો. બાર કલાક ચેલેન્જ અંદરનું અંદર હોય તો બાર
ના, અંદર અંદર તો વોશરૂમ બીજા કરવા જાશો કોણ?
ના વોશરૂમ કરવા નહીં જાઓ.
એવું તો કોણે કીધું?
હા, બાર કલાક ચેલેન્જ એવો જ લેવાનો ફાઇનલ. એટલે હું બાર કલાક ચેલેન્જ લેવાનો. આ દેખો, રીસે બળી ગઈ ખતરનાક રીસે બળી. હું કોમ બીજે નહીં કરું, મજા આવી જશે.
કામ તો કરવું જ પડશે.
ના, પણ ચેલેન્જ લીધો.
ના, પણ કામ તો કરવું જ પડશે.
ના, ચેલેન્જ લીધો.
ભલે ચેલેન્જ લ્યો, ગમે તે લ્યો.
ના, ચેલેન્જ લો તો ના સેટ થાય.
હા, એ તમે મારા માટે, મારા માટે થોડો લો.
આપણા સબસ્ક્રાઈબ માટે જોયું લો.
બસ
તમે ફટાફટ કોમેન્ટ કરો તો મને
હમ પછાડ લઈ લો.
મળી જાય અપ્રુવલ. અપ્રુવલ તો મળી ગઈ, પણ આપણે ચેલેન્જ માટે આપણે કરશું, ભલે બૈરાથી લડવું પડે, બસ લડી લેશું, બરાબર.
હા, પણ અંદર અંદર અંદર.
હું જાઉં જ નહીં, પૈસા પોણી કરવા નહીં જાઉં, બસ ફાઇનલ. આપણે બાર કલાક માટે લેવાનો લેવાનું એટલે લેવાનું.
હમ
સવારમાં આઠ વાગ્યાથી પછી આઠ વાગ્યા સુધી ફાઇનલ, બરાબર.
હમ મતલબ હું અંદર અંદર કામ રાખીશું, કપડા રાખીશું, વાળવાળા પોથો રાખીશું, કતર રાખીશું, અંદર અંદર તો કરી શકું ને.
ના, કચરા પોતા હું ના કરો, ના હું કચરા પોતા જ ના કરું.
કરવું પડે. તો અંદર ખાવાય નહીં મળે પછી.
આપણે બ્રેડ ખાવાનું ના પાડેલું હોય કે હું અબિયલ ખાવા નહીં ખાઉં, પણ એક રોટલો વધ્યો હોય એટલે જો હાલ મળે છે કે નહીં મળતો. હાલજે ઘટી
કેમ
ભૂખ લાગી.
તમે ના પાડે કે મારે ખાવા ના બનાવે?
હા, પણ હવે ભૂખ લાગી એનો શું?
હા તો આ હા હા તો પણ હારું કર્યું.
તું રાતના મને નાસ્તા ના હાલે, હું તો તને નાસ્તા કરાવવા લઈ જાઉં.
હા, ભલે લઈ જાઓ. હું કાંઈક તમે હું પાડી કહેતી ને હું ખાવા નહીં ખાવા એમ કહું,
હા તો તો રાતનો ડબ્બો
ભલે ડબ્બો હોય ગમે તે હોય.
રાતનો ડબ્બો ઉતારીને હાલો.
હા તો સારું કરે, હું વધતી રોટી બનાવી દઉં, ના બનાવી હોય તો
ના બનાવ્યું હોય તો કઈ નહીં, મારા નાસ્તા હે બરા.
ના પેલો આપણે નાસ્તા શું કરવા કરવા? ભૂખ ના લાગે, ભૂખ ના લાગે તો.
ફ્રેન્ડ, હવે નક્કી થઈ ગયું કે ચેલેન્જ લેવાનું એટલે લેવાનું હોય, પણ એમ બે જણા હો તો સારું લાગે, કેમ કે એક એક જણાથી તો ચેલેન્જ કદી ન લઈ હવે, કોણ હાર્યું શું થયું એ ખબર ન પડે. એટલે અરવિંદ જ્યારે પણ રજા રાખશે ત્યારે બાર કલાકનો કમ્પ્લીટ ચેલેન્જ લેવાનો છે અને તમારો તમે સપોર્ટ કરશો તો ફાઇનલ આ ચેલેન્જ લઈ લેશો, તો સપોર્ટ કરતા રહેજો. અને અરવિંદ લગભગ તો થોડું જ્યારે પણ ચેલેન્જ લેવાનો હોય તમને એક દિવસ પહેલાં મળી જશે ઇન્ફોર્મેશન. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. આજના માટે આટલું હતું અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારા લાગે તો thank you so much. તમે જે સપોર્ટ બનાવો સપોર્ટ બનાવતા રહેજો. Thank you so much. મળશું નવા વિડીયો.